ભાખરા વાળા પાણી વાળી છે ને, એક તો ટાઈટ પડે છે.
એટલે આવા ઢાઢના છે આમ ગળા આમ ચો ફરો તમે તો.
હા, ટાઈટના પેલા ભાખરા વાળા પાણી વાળા છે. તમે ચી સાઈડ જો?
અમે આ બસ ગમો જો.
ગમો? અડધી રાતે ગમો શું કરો છો?
ગમો ભજન હાલ શિયાળામાં.
તો તમે તમારા ભાઈઓ નહીં આવતા હશી?
અમારા ભાઈઓ તો બધા એ તો ભગત માણસો જ છે, અમુક દારૂ વાળા ને એવા છે બધા માટે.
દારૂડિયા એમ? તે બધા માઇક આંગલી?
માઇક આંગળી નહીં, અમાર કોઈ ભાઈ કે બધા માઇક આંગળી નહીં, બધા વિફરેલા વાઘ જ છે કરી કરી તો.
ચિયો વિફરેલો વાઘ છે? બધા માઇક આંગલી છે, બધા જોયા મેં.
એટલે અમાર ભાઈઓ તમે જોયા જ નહીં, પેલા ખાલી આવડા 1.5 ફૂટ છે ને તો પણ 100 જણા આવે ને તો પાછો પાડ દે એકલો.
ઈ એને તો હું ગમો જ બે ત્રણ વખત ભમાયા, શું
હાલા એ તો તમે ખોટું બોલો તારી, જોજો ખાલી તારી.
ખોટું નહીં બોલતો, સાચું બોલું હું.
એટલે હાચું શું બોલો તમે, જોજો પેલા એની.
એટલે તમારો લેવલ નહીં અમારામાં બોલવાનું, રહેવાડો ખોટા
અમારું લેવલ તો ઘણું છે, તમારે હાઈટ જો પેલા, તમારું જો ને અમારું જો.
હાઈટ નાની છે ને એટલી તો મેટર કરી બેઠો ખબર.
મેટર કરો એ તમારે ઘરે જો હવે કદી.
એટલે જાન ભાઈ, તારે મારે કામ લઈને તારો ભાઈ મારે કાંગલી છે બધા.
માઈક આંગલી કોને કે તું? હા?
તને કહું વળી શું થઈ ગયું?
માઈક આંગલી કોને કે એટલે?
તને કહું.
માઈક આંગલી નહીં, અમારે વિફરેલા વાઘ વાઘ જ છીએ.
શું હશે?
વાઘ જ છીએ અમે.
ભલે થાપ છોડી હે.
હા, તને થોડી જા, તારે થાય એ કરી લે જા.
ઓનો તો બદલો લેવા હે.
હા, પણ બદલો વાળો તો એકલો આ વાઘ.
આ વાઘ.
હા, વાઘ હોય તારા ઘરના હેડે છો હેડો તે હું હાલ ભજન મોજું ને ખોટી માથાકૂટ નહીં કરી.
બદલો લે. બદલો લે હવે ના.
બદલો લેવા તારા ઘરની લેજો.
મારા ભાઈને લઈને આવું તું ખાલી.
આ તારે જેન લઈને આવું.
આ વર્તે ધજ.
હું હાલ ભજન મોજી ના આવું પછી વાત તારી.
આય આય, બદલો લેવો જ પડશે. મને થાપ મેલી ગયો હે, મને તો બદલો લેવો પડે, નહીં ચાલે. ને કે તો રોજ મારી દો, થોડું ચાલે. હજુ તો ના મેલું, મને મારા પર હાથ ઉપાડી ગયો હે. મારા ઉપર થાપ મેલી, મને થાપ મેલી હે. કે જાલ્યા કે મરી ગયા? ઓ બાપા, ભાઈને મારી જતો રે પેલો. અરે ના પેલો ને.
એ, એ, શું શું લ્યા?
લે પેલો મને થાપ મેલી ગયો પેલો ટેબા વાળો.
તો તું એ માઈક આંગલી કે ખાઈને આવ્યા રાતના બાપુ?
પણ એ હીરો મોટો હતો, હું એકલો હતો, પછી ના કરું?
કયો મેલી ગયો બાપુ તને કહેજે?
તો દોલપા દોલપા રહ્યો ને.
તો એને કઈ ના દેવાય કે મારો ભાઈ માથા ભારે છે, ફોડી નાખશે?
હું કીધું જ ત્યાં.
શું કહેતો હતો?
પછી તાર ભાઈ લઈને આવ્યો એમ કે.
તો હેડો.
હેડો ને તો ભાજી નાખું.
આ તો
જો ખાલી.
ઉભો રહો. હું તો ભાગવા દે તું. એટલે આ ખરેખર અમે આ માઈક આંગલી તો તું છે.
ના, એમ તો મારે કાંગલી નહીં. સોમન પર વાત એટલે પટી ગયું.
આજે તો પેલા ભગા ગટુ ને બધા મારવા છે.
બધા જ્યાં ત્રણે ત્રણ ભાઈ ના છોડવું હતો.
હા.
હેડો.
એટલે કુંવર, તારે એમ કઈ ના દેવાય કે મારો ભાઈ ભૂખરેલો વાઘ બેઠો છે?
કીધું તું.
હા.
એ તો જો આ જાબાડો ખાલી.
આ જો આ વાકડી છે, આ તો ભગાને એ બધાને ભમાવા જ છે.
માથો ફોડી નાખો, માથો જો ખાલી.
નાખો યાર તો.
અરે ફાડા ફાડા.
એન તને એટલે આ તું ઉપાડી નહીં કેતો, અને શું સોડશે તું પેલા?
ના યાર, મારે તો કાપડ થોડું ના સટકી ગયેલી એટલે.
ઈ પાછા માઈક આંગળીઓ જ છે.
ઓ માઈક આંગળી છે.
અમને ગામમાં એક જણે થાપ આયો હતો.
હમણે તો હબાડો એની વાત છે, હમણાં આજ તો ખબર પડી જાય કોણ છે માથા
હા. અને તને પેલો દોલજી માઈક આંગલી સાબુ છોડી જો.
હા, અને ભાખરા વાળા.
ભાખરા વાળા.
આપણા ભાખરા વાળા ઉપર વાત આવી.
આપણે જે જેવા તેવા છે.
અને ટેબા વાળા જ્યાં છે, આ તો ટેબા વાળા ના આવે.
એ તો ઠેઠના માઈક આંગલી છે.
ના આવે આ તો જ્યાં.
આ તો ના આવે, પટી ગયું.
હા.
એક કામ કરે આપડે, તને આ જ જગ્યાએ સાબુ છોડી હતી કે?
હા, બોલો. હવે આ જ જગ્યાએ.
અને પેલો દરજી ભજનમાં જતો કે?
ભજનમાં જો આવતો હશે હમણે.
તો એક કામ કરે, આ બાજુ એને ભાજી નાખવું હોય ને ભાજી પડતો કરે.
હા, જો આજ તો.
તો એક કામ કર, આપડે કોઈ બે વાટ જોઈને જઈની.
હા. ના બેહું નહીં.
તો
ઓ રસ્તા પર જ ઉભું રહેવું, આ બાડો ખાલી. આ તો જોઈ લેવો.
હા, તો ઉભા રહો, બરોબર છે.
આ તો જો બે થાવું મને મેલ્યો હે, ઈ તો બદલો લેવા હે કાયદેસર હવે.
આ બાજુ હતો. હા. અને આ પાખરા વાળા થોડા જેવા તેવા છે પા.
હા, ભાખરા વાળા ના મેલી લે કોઈને.
કોઈને ના મેલે.
આજ સુધી કોઈ મારવાળો પેલું નહીં, હવે છે ને મારે.
હા, અને આપણે તો ઠેઠના એને થાપા આયા, ખબર હે ને?
હા, અને હવે આપણે દબાવ આયા હે, ના ચાલી ના ચાલી.
હા, આ તો આપણે પેલો ભાઈ છે ને આગેવાન બની ગયું છે અને એ બધાનું પેલું કરે છે ને આપણે બે તો જેવા તેવા નહીં પા.
હા, એ વાત સાચી. ના, આપણે ના ખામો કોઈનું.
આ પેલું મોહત ભા આપણે આગેવાન બની છે ને.
એ હીરા હારા નહીં કે આપણે કોઈ દાડો રાગ ના આવે એનું વાળો.
હા, આપણે ઈ ના કદી બનતું જ નહીં જિંદગીમાં.
ના આવે, કોઈ દાડો ના આવે.
અને કુંવર, આપણે સમાધાન કરવાનું થતું જ નહીં હો.
હા હા,
મહાદેવ સમાધાન કરાય ને તો નહીં કરવું હલાવ.
એ વાત સાચી છે. કે સમાધાન ના થાય, પટી ગયું.
હા હા, બાકી મોરે મોરો કરી દેવો હતો.
સમાજની વાતમાં સમાધાન હોય જ નહીં. હવે ટાઈમ થઈ ગયો એટલે લગભગ આવતો દેશે.
હાર હોટો તો
હા.
એટલે આ તો ગોટા ભજીયા ભજનમાં હારો તો મજા આવી જાય તો ખાવાની. એટલે આ પેલા છે ભાઈ, લ્યા તારે લગભગ કુંવરજી પેલા ભાખરાવાળા જ લાગે છે. હીરા જ છે.
હા.
આવતા પછી મેલવાના થતા જ નહીં આવતા.
એટલે તારે હું તો આ તો મજાક કરતો ના તો પેલા ભાખરાવાળા હાસુ પેલા હથિયાર લઈને આય. મારે લાગે મારા ભાઈને ફોન કરવો પડશે કે હું નકર આજ તો હાજુ નહીં છું. લે ઉપાડો ઉપાડો. હલો, અલ્યા ફોન તો ઉપાડો તમે. અલ્યા પેલા ભાખરાવાળા હીરા, હું પેલા કુંવરજીને બે થાપુ સોલી પરી. એટલે હીરા પેલા રોડ પર ઉભા છે અને બે જણા પાણા હથિયાર છે મોટો મોટો.
હા, એવું વાત.
એટલે તમે ભગવાન બે જણા ફટાફટ આવો, આપડે હથિયાર લઈને ફટાફટ આવી જજો.
હા, આઈ ગયા, ફટાફટ આઈ ગયા.
જલ્દી આવજો ને કે હારા મન ભાજી નાખશી.
હા, આઈ ગયા, આઈ ગયા.
એ હા, ફટાફટ આવો, ફટાફટ આવજો. કોનુડા વાળી શેરી આવજો ફટાફટ, જલ્દી આવો. હા જલ્દી જલ્દી, હા ફટાફટ. એટલે આ જલ્દી આબાડે પેલા ને કે મારા મોર બોલી જવાના છે આજ.
અલ્યા, મારા ભાઈને ફોન આવ્યો હે અને આજે જવું પડશે, ભગવાન લઈને જવું પડશે. ભાખરા વાળા આયા હે મારા ભાઈને મારવા, જવું પડશે આજ જલ્દી.
લે ભગવા.
બોલો બોલો, કેમ રાતના આયા?
એટલે આપણા ભાઈને પેલા વાખરાવાળા મારવા આયા.
એટલે ભાખરા વાળો ટેબા વાળો મારશે તો આપણે આબરૂ જાય.
વાતો નહીં કરવા, ધોકા કાઢો ધોકા.
આ ધોકા કાઢવાની જરૂર નહીં, હડો. ધોકા શું કરવા હે? આપણે આપણા હાથ જ કાપી, હડો.
લે હળો.
અને ચી જગ્યાએ આયા છે હીરા મારવા આપણા ભાઈને?
એટલે આપડા પેલી નહીં કોનોડા વાળી શેરી એકડ.
ઓવે હોય. લે હડો તો જઈને ધોકા ઉડાડવાના હોય તો રહી.
લે હળો.
અલ્યા, આટલા મોટા દેખાતા નહીં છો હેડે બે રાતના?
તમે ક્યાં હેડ્યા?
આવો આગેવાન.
એટલે અમાર તો શું હોય છે, કટકામ જવાનું, ઘરે ઊંઘવાનું, બીજું અમારે શું હોય? તમે કેમ રાતના નેહરે બે જણા?
આ બે ભૂંડ અડકાય છે, ખેતરનો જ આવું છે.
ભાઈ, તો ભૂંડ જ્યાં તમે લાગો અને તમે લે શું ભૂંડને કાઢતા હશો?
ના ના, આ તો બે ભૂંડ થોડો અડકાય છે કે તેને ઠકોણા કરવા જાવું છે, અમે આવે.
હમ. અને રાતના કોઈ નાટક ના કરતા પાછા હો.
હા હા, ના કરો.
રાખજો.
હા,
હા હા.
લે આવજો.
હા, આવજો બસ.
એટલે ગોમત ચો ચો માણસો ચી ચી પાર્ટી નડી જાય, આપણા ભેણ નડી જાય, થોડું ચાલે યાર કોઈ એવા ચા માથા ભારે ગોમો પેદા છે.
ના ચાલે, આવું બધું ચાલે જ ના. વિહાર અમે બે ભાઈઓ
ભાઈઓ અલગ અલગ વિચારધારી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
બીજો છે ક્રાંતિકારી. આઈ ગયા છે ભાખરા વાળા, બોલાવો લા ટેબા વાળા આઈ ગયો.
લાવો.
ખાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે, અશ્વિન ભા ધારે એને મારે દોલ ભાઈ માથા ભારે.
આ કાંગલીઓ આ પાખરા વાળા જે નડ્યા છે ને એ તો ગોચાય નહીં જડતા હો.
અલ્યા ભગુભા,
આ ટેબા વાળા તો ઓળખતા નહીં ને, લકડીઓ બકડી નહીં એ ઘરમાં મેલીને આવરા ને કે જો અમારું મગજ જાય ને તો તમે જો ગોચા જડો નહીં, ગોચા જડો નહીં.
લ્યો જો લકડી વગર આ બુસાઈ દો, મેલ દો મેલ દો લકડીયું.
લ્યા, બોલાવતા તાર પેલા માઈક આંગલી ભાઈને બોલાવતા.
ઈ થાવ મેલી જો, એનો બધો લે હવે.
આ મારા ભાઈને અડી ગયો એકલા ભાડી.
તારો ભાઈ આયા છે.
આ તો છોકરા વાળાને બગડ્યા, શું કરશે હવે?
ભાખરવાળા છે ને હવે મારી મારી ઉલડા પડી.
એવું છે ને?
હા, એ તો માઈક આંગલી, માઈક આંગલી.
તો ઈયાના ચક્કરમાં યાર આ તો પેલો તો બસ પેલા ઓળખી જ માથાનો ભરેલો હે.
કોઈ નહીં, માઈક આંગલી લાકડી લઈને આવે, માઈક આંગલી ઈ તો.
ના ના યાર, મન તો પછી હે ને થોડી થોડી બીક આવે છે અને આપડા ભાઈની સુખ શાંતિ ખાલી પેલો ભેળો થાય ને એ લઈ અને નીકળી જતા જણા આપી ગોટી ગયા ને કે આપી બે તો વાની ગોટી કેમ છે નહીં.
લે હાડા પૈના આવડે તો.
એટલે માઈક આંગલીઓ શું ચર્ચા કરાવો? બોલાવતા બોલાવતા તમારા ભાઈને.
અમારો ભાઈ આવે જ છે ભાઈ, હમણાં તમે જોજો ને ખાલી, હમણાં તમારે ધોકા બોકા લેવા ઉભા રહો તો.
તું મન તો ઓળખતો જ નહીં.
તું તો મને ઓળખી જા કોણ?
એ મારો ભાઈ, હા ભાઈ,
છે મારા ટેશન ભરા અને બોલે છે પાછું.
આ તને એક હકીકત ઓય મારા આંગલી
એ એ
લે આ શું થયું લે? હા
એ એ પૂરા સુપ્રીમ ના કાબુ હોય, હું બેઠા હું અલા વાડે.
આ આયો આ ભાઈ આયો. અલા લેવા દો કે એ
શું છે ભાઈ? જોયો તારા ભાઈને હા.
મારી વાત સાંભળો તમે. એ ઓભળ ઓભળ, એ ઓભળ ઓભળ, તમે છે ને કેને અડવું ચરે અડવું, માણસો જોજીને અડો ને કે તમે ઓળખતા નહીં આ બંકાને.
એ માપમાં રે. હમ.
તારો ભાઈ, તારો ભાઈ આમે બોલ્યો, તારો ભાઈ
તારા ભાઈને
અરે પણ ઓભળો, મારો ભાઈ પણ આ ઓભળ તું મારે ચિયા માણસ ને અડવું ને ચિયા ટાઈમે અડવું નહીં, થોડું જોઈ વિચારી અડવાનું, નકર તમે આ ઓળખતા નહીં ટોપ
કુને પૂછી બોલ્યો હે? ખબર ના પડે? બાપમાં રહેવાનો જેટલી ઉંમર નહીં એટલી મેટર કરીને બેઠો, ખબર નહીં
માઈક આંગળીઓ તારા ભાઈને જો તારા પાડતે જ માર્યો કે નહીં?
અલ્યા પણ ઈ તો આપણા ભાઈ તમને માઈક આંગળી કે તો હું ખમું?
ના ખમે મમ્મી શું કરો? ગમે તે અમે ખમતા જ નહીં.
આ મારો ભાઈ
પછી ગમે તે હોય.
શું ખાલે બીજી વેટાડી હતી બે ત્રણ, એ તો હું ભજનમાં
બે વેટાડી એકલો તો હવે મારા ભાઈ આશી ખબર નહીં તમને.
હા તો એકલા હોમે હોમે દાવરાય, એકલા માઈક આંગળી ઢૂંઢ લઈને ના આવે.
અમે બે જણા ભેગા થા ને એટલે ગમે એવા મારે.
તમારો મારતા તમે ભાઈ મારો હાચી વાત હે.
હા, એ વાત
અમે તો વાઘ છીએ.
વાઘ, વાઘ, તમે વાઘ.
તમારામાં તેવડ હોય તો મોરે મોરે આવી જાજો કાલે. આજે તમારા પર અમારા હાથ ઉપડે એમ સીધ.
પણ તમારા બધા તો હાલ ને હાલ આવી જાઓ, મોરે મોરે ખબર પડી જાય એવું.
પણ અમારામાં દમ નથી.
કાલે આવજો, કાલે અમારામાં અત્યારે દમ નથી. તમારામાં તેવડ હોય તો કાલે આવી જાજો. અત્યારે અમારા હાથ તમારા પર ઉપડે એમ નહીં.
અમારે તો હાલે ઉપડે છે ને કાલે ઉપડે આવી જાત તારી.
હા તો કાલે આવી જાજો, આવી જાજો.
હા, આવી જાત રડો.
કાલે હળો ભાઈઓ.
મોરે. કાલે આવજો, મોરે મોરો.
અરે માઈક આંગળીઓ.
કાલે આવી જાજો.
એમાં તમારું કોઈ ના આવે.
ઝઘડામાં દમ ના આવે તો ઝઘડો કરવા ના આવે યાર.
હા.
એમનો ઝઘડા નહીં થતા વાત કરે.
બાકી અમે આ બે ભાઈ જેવા તેવા નહીં.